પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 75 એની 6 અને 7 કલમોમાં પ્રભુનું વચન એક સમજવા જેવું અને જીવનમાં અપનાવવા જેવું સત્ય પ્રગટ કરે છે કે જે વડાઈ કરનારા અને ગરદન અક્કડના ઘમંડમાં જીવનારા લોકો છે એમને ધ્યાનમાં રાખીને લખવામાં આવ્યું છે. એ સત્ય આ છે કે ઉદયથી કે અસ્તથી કે દક્ષિણથી ઉન્નતિ કે પ્રમોશન કે બઢતી આવતી નથી, પણ ઈશ્વર છે તે જ ન્યાયાધીશ છે. તે એકને નીચે પાડી નાખે છે અને બીજાને ઊંચો કરે છે. ટૂંકમાં અંગ્રેજીમાં લખાયું છે, "For promotion comes not from the east, nor from the west, nor from the south, but from the Lord God." યરૂસલેમના મંદિરના બાંધકામ માટે જ્યારે લોકોએ રાજી ખુશીથી આપેલી ભેટો દાઉદે જોઈ, ત્યારે એ જોઈને દાઉદ રાજા ખૂબ હરખાય છે અને સર્વ સભાજનોની આગળ યહોવાના નામની આભાર સ્તુતિ પ્રાર્થના કરે છે. અને તેમાં પણ દાઉદ રાજા આ ઈશ્વરની સર્વોપરિતાનું સત્ય પ્રગટ કરે છે. પહેલો કાળ વૃત્તાંત 29મો અધ્યાય 10થી 13 કલમમાં આપણે વાંચી શકીએ છીએ. કહે છે કે હે યહોવા, અમારા પિતા ઇસરાયેલના ઈશ્વર, તમે સદા સર્વકાળ સ્તુત્ય હો. હે યહોવા, મોટાઈ, પરાક્રમ, ગૌરવ, જય તથા પ્રતાપ તમારા છે, કેમ કે આકાશમાં તથા પૃથ્વીમાં જે કંઈ છે તે સર્વ તમારું છે. હે યહોવા, રાજ્ય તમારું છે અને સર્વોપરી અધિકાર પણ તમારો છે. તમારા તરફથી ધન તથા માન બંને પ્રાપ્ત થાય છે અને સર્વ ઉપર તમે રાજ કરો છો. તમારા હાથમાં સામર્થ્ય તથા પરાક્રમ છે અને સર્વને મોટા તથા બળવાન કરવા એ તમારા હાથમાં છે. માટે હે અમારા ઈશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ અને તમારા પ્રતાપી નામની સ્તુતિ કરીએ છીએ. સંત પિત્તર પણ લખે છે કે ઈશ્વર ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે, પણ નમ્ર માણસો પર તે કૃપા રાખે છે. અને તેથી ઈશ્વર આગળ નમ્ર થઈને જીવવાની અપીલ પિત્તર કરે છે. પેલો પિત્તર 5, 6 અને 7માં એ લખે છે, એ માટે ઈશ્વરના સમર્થ હાથ નીચે તમે પોતાને નમાવો, કે ઈશ્વર તમને યોગ્ય સમયે ઉચ્ચ પદે મૂકે, ઈશ્વર તમને પ્રમોશન આપે. તમારી સર્વ ચિંતા તેમના પર નાખો, કેમ કે ઈશ્વર તમારી સંભાળ રાખે છે. બોલો, આગળ વધવાના, પોતાનું નામ કમાવાના અને એ આપણા પોતાના પ્રયત્નો અને એ સગળું મૂકી દઈને આપણે વિશ્વાસુ રહીએ આપણા કામમાં, આપણી જવાબદારીમાં, અને ઈશ્વર યોગ્ય સમયે આપણને એનો બદલો આપશે અને આપશે જ. આમેન.